टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ખૂબ જ મોટા અને મહત્વના સમાચાર આવી રહ્યા છે Ahmedabad માં પિંક ટોયલેટને લઈને. પિંક ટોયલેટ બનવાની વાતો એ માત્ર કાગળ પર જ રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તંત્રના મોટા મોટા દાવા માત્ર કાગળ પર જ રહી ગયા. એકવીસમાંથી અત્યાર સુધી માત્ર દસ જ પિંક ટોયલેટ બન્યા છે. ઝોન દીઠ ત્રણ પિંક ટોયલેટ બનાવવાના ત્રણ વર્ષ પહેલા દાવા થયા હતા અને આજે ત્રણ વર્ષ પછી પણ પૂરતા પિંક ટોયલેટ્સ બન્યા નથી. બનેલા દસમાંથી માત્ર પાંચ જ પિંક ટોયલેટની શરૂઆત થઈ છે, બીજા પાંચ બંધ છે. રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના ચેરમેને ગોળ ગોળ જવાબ આપ્યો આ સમગ્ર મામલે. ચેરમેને કહ્યું કે લોકો જગ્યા માટે વિરોધ કરતા હોવાથી સમય લાગ્યો છે. પિંક ટોયલેટમાં તમામ સુવિધાઓ અપાતી હોવાનો દાવો કર્યો છે.
પિંક ટોયલેટની જે વાત કરતા હોય તમે, એમાં અમે દરેક ઝોનમાં ત્રણ પિંક ટોયલેટ બનાવવાની વાત કરેલી. અત્યારે હાલ સાત પિંક ટોયલેટ હાલ ચાલુ છે અને બીજી અમુક જગ્યાએ પબ્લિકના વિરોધના હિસાબે અમુક કામમાં અડચણ આવે છે, તો અમારા પૂરા પ્રયત્નો છે કે અડચણ દૂર કરી ઝડપીથી અમે પિંક ટોયલેટ બનાવવા પ્રયાસ કરીશું.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર બાવીસમાં પિંક ટોયલેટ શરૂઆત કરી હતી અને પિંક ટોયલેટ બનાવવા માટે રજૂઆત કરી હતી. ત્યારે વાત કરીએ કે તમે હાલમાં જોઈ શકો છો કે વસ્ત્રાપુર ખાતે આપણે જે પિંક ટોયલેટ આવેલું છે ત્યાં હાલમાં છીએ. પરંતુ મુખ્ય બાબત અહીંયા એ છે કે એકવીસ ટોયલેટ એટલે કે સાત ઝોનમાં દરેક ઝોનમાં ત્રણ ત્રણ ટોયલેટ બનાવવાની વાત હતી, એટલે ટોટલ એકવીસ ટોયલેટ બનાવવાની વાત હતી. પરંતુ અત્યાર સુધી ત્રણ વર્ષના સમયગાળામાં માત્ર ને માત્ર દસ જ પિંક ટોયલેટ છે તે હજી સુધી બન્યા છે. પિંક ટોયલેટ માત્ર ને માત્ર મહિલાઓ માટે અને તેમાં બાળકને ફીડિંગ અને સાથે સાથે સેનેટરી સેનેટરીનું મશીન છે તે અંદર હોય છે. આ એક આધુનિક વાત કરીએ કે વિચારધારા હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તે ઊભી રહી ગઈ હોય, રોકાઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે એકવીસ બનાવવાની જગ્યાએ માત્ર દસ જ બન્યા છે. અને અત્યારે જ્યારે કમિટી ચેરમેન દ્વારા વાત કરીએ કે જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યા ત્યારે તેમનું કહેવું હતું કે લોકો દ્વારા વાત કરીએ કે જગ્યામાં વિરોધ કરવામાં આવી રહ્યો છે તે કારણે અત્યારે અવરોધ છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે ઘણા બધા સવાલો છે તે એએમસી તરફ અત્યારે વધી રહ્યા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.
ઘણા બધા સવાલ આ મુદ્દાને લઈને ઊભા થઈ રહ્યા છે. જ્યારે અહીંયા અધિકારીને પૂછવામાં આવ્યું તેમણે ગોળ ગોળ જવાબ આપીને પોતાનો બચાવ કરવાનો પ્રયત્ન કર્યો. અવરોધ જો આ પિંક ટોયલેટ બનાવવામાં ઊભા થતા તો ત્રણ ત્રણ વર્ષ સુધી એવા તો કેવા અવરોધ કે ત્રણ વર્ષ પછી પણ એ અવરોધો ગયા નહીં અને એકવીસમાંથી દસ જ પિંક ટોયલેટ બન્યા અને જેમાંથી પાંચ જ કાર્યરત છે. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. તેઓ સાથે પહેલા વાત કરીએ. શહેજાદજી, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં સૌપ્રથમ આપનું.
જી જી નમસ્કાર મેડમ.
શહેજાદજી, આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય કે ત્રણ વર્ષ પહેલા દાવો કરવામાં આવ્યો અને દાવામાં એકવીસ જ ટોયલેટ બનાવવાના હતા. એવું પણ નહોતું કે ત્રણ આંકડામાં ફિગર હતી. એકવીસમાંથી માત્ર દસ જ પિંક ટોયલેટ બન્યા અને દસમાંથી પણ પાંચ જ કાર્યરત છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે મોટા મોટા જાહેરાતો અને વાયદાઓ કરવામાં આવે છે અને મોટી મોટી વાતો કરવામાં આવે છે. ત્રણ વર્ષ પહેલા વાદા કરવામાં આવ્યું હતું કે Ahmedabad શહેરમાં મહિલાઓ માટે એકવીસ આધુનિક પિંક ટોયલેટ બનાવવામાં આવશે. તો શરમની વાત તો એ છે કે ત્રણ વર્ષ વીતી ગયા, એ એ લોકોને જ વાદો હતો અને અત્યારે દસ પણ એવા ટોયલેટો જે પૂરતો તૈયાર નથી થયા અને પાંચ જ કાર્યરત છે અત્યારે. સૌથી મોટી વાત તો એ છે, જે સરકાર પંદર પંદર હજાર કરોડના બજેટની મોટી મોટી વાદાઓ કરે છે અને દાવાઓ કરે છે, એ લોકોથી ટોયલેટ પણ નથી બનતા, તો એ જનતા માટે રોડ અને પ્રાથમિક સુવિધાના તો કેવી રીતે કામ કરશે? અને ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે નવા નવા બજેટોમાં વાયદાઓ કરવામાં આવે છે. કાલે બજેટ રાખ્યું, કાલે બજેટમાં વાદા કરવામાં આવ્યા છે, પરંતુ વાત તો એમ છે કે ત્રણ વર્ષ પહેલા જે વાદા કર્યા હતા એ વાદા પૂરા નથી થયા, તો નવા વાદા કરવા માટે તો મને લાગે છે કે Ahmedabad શહેરની જનતાને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે.
ઓકે શહેજાદજી, વિપક્ષ તરીકે આપે આ ત્રણ વર્ષ દરમિયાન કોઈ પ્રયત્ન કર્યા કે આટલા આટલા એક વર્ષ વીતી ગયું, દોઢ વર્ષ ગયું, બે વર્ષ ગયું, બન્યા નહીં, તો તમે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો?
દર વર્ષે દર વર્ષે ત્રણ વખત દર વર્ષે ત્રણ વખત પ્રેસ કરી હતી. એની સદનમાં એની મંથલી અમારી જે સભા હોય, સામાન્ય સભા, એમાં એ મુદ્દોમાં ચર્ચા કરવામાં આવી હતી.
હમ
કાલે પણ મારી પ્રેસમાં પિંક ટોયલેટ માટે એનો વારંવાર વાત કરવામાં આવી હતી. પરંતુ વાત એમ છે કે મોટા મોટા વાદા કરવામાં તો ભારતીય જનતા પાર્ટી આગળ છે, પરંતુ કામ કરવાની જ્યારે વાત આવે તો એ લોકોની જે પોસિબિલિટી છે એ કંઈ ના કંઈ ઝીરો અને ઝીરો ફિગરમાં સાબિત થઈ રહી છે.
શહેજાદજી, એક વાત તો હું એમ પણ કહીશ કે અડધા શહેરવાસીઓને કદાચ ખબર બી નહીં હોય કે આવો કોઈ દાવો કરવામાં આવ્યો છે, દરેક ઝોન દીઠ ત્રણ ત્રણ પિંક ટોયલેટની વાત કરવામાં આવી છે, એવું ખબર જ નહીં હોય. અને હવે જ્યારે ન્યૂઝ ચેનલ્સ આવા બધા મુદ્દા ઉઠાવી રહી છે ત્યારે લોકોને ખબર પડશે, લોકો અવાજ ઉઠાવશે, એટલે પ્રારંભિક ધોરણે પ્રાથમિક રીતે બીજા ત્રણ ચાર ટોયલેટ ઊભા કરી દેશે અને એની પણ જાળવણી થશે કે કેમ તે સવાલ છે.
હમ હમ નહીં, મને તો મને તો અત્યારે પણ હું ગેરંટી તમારા ન્યૂઝ ચેનલ માધ્યમથી હું ગેરંટી આપું છું અને ચેલેન્જ આપું છું, આ વર્ષે પણ એકવીસ પિંક ટોયલેટ જે એ લોકોના ત્રણ વર્ષ પહેલાનો વાદો હતો, આ વર્ષે પણ એ કમ્પ્લીટ નહીં થવાનો છે. કેમ કે એ લોકોની નીતિ જ નથી બનાવવાની અને એ લોકોની ખાલી માનસિકતા જ ગુમરાહ કરવાની હતી અને માનસિકતા જૂઠ બોલવાની હતી. તો આ વર્ષે પણ પિંક ટોયલેટ નથી બનવાના. એ બે તમારી વાત સાચી છે કે બે ત્રણ અત્યારે ન્યૂઝ કેપિટલમાં ચાલી રહી છે તો બે ત્રણ ટોયલેટની ફોર્મેલિટી કરશે, પણ જે એકવીસ બનાવવાની વાત હતી, એકવીસ નહીં, કોંગ્રેસ પાર્ટી તો એમ ઈચ્છી રહી છે કે એકવીસ નહીં પચાસ પિંક ટોયલેટ બનવા જોઈએ મહિલાઓ માટે.
હમ જી, આપ અમારી સાથે જોડાયેલા રહો. જયેશ પટેલ અમારી સાથે જોડાયા છે, રોડ એન્ડ બિલ્ડિંગ ચેરમેન. જયેશભાઈ, આ મુદ્દો જે સામે આવ્યો છે, ત્રણ ત્રણ વર્ષ સુધી દાવા થતા રહ્યા અને એક પણ પિંક ટોયલેટ બન્યા નહીં, શું કહેશો આ મુદ્દે આપ? હેલો, સંપર્ક કપાયો છે. અહીંયા શહેજાદજી આપણી સાથે જોડાયેલા છે. શહેજાદજી, અહીંયા તંત્રના અધિકારીઓને પણ જોડવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ અને એ લોકો આ મુદ્દે શું કહી રહ્યા છે તે પણ જાણવાનો પ્રયત્ન કરું છું. પણ વાત બહુ જ સ્વાભાવિક છે કે શહેરવાસીઓને તમે અંધારામાં રાખો છો અને માત્ર આવી બધી જાહેરાતો કરીને જાહેરાતો કાગળ પર જ રાખી મૂકો છો.
એ સાચી વાત છે. અને હું જે રીતે કહ્યું કે અમારા સુધારામાં અમે લોકો તો એકવીસ નહીં પચાસ પિંક ટોયલેટ બનાવવાના એ સુધારામાં મૂકવાના છે. પણ બીજી વાત એ છે, મહિલાઓ માટે એ લોકો વુમન એમ્પાવરમેન્ટ હોય કે મહિલાઓને સન્માનની જ્યારે વાત હોય તે બજેટમાં કોઈ જોગવાઈ નથી આવતી. અને એક ટોયલેટની પણ મહિલાઓ માટે વાત કરીને ટોયલેટ પણ ના બનાવી શકતા હોય તો ભારતીય જનતા પાર્ટીએ, હું બોલી રહ્યો છું કે એકવીસ ટોયલેટ પણ નથી બનાવી શક્યા ત્રણ વર્ષમાં.
ઠીક છે, શાસક પક્ષ અંધારામાં રાખતું હોય જનતાને તો વિરોધ પક્ષ તરીકે આપની બી તો ફરજ છે ને કે તમે જનતાને કહો કે આવી બી કઈ યોજના છે, તમે સરકારને સવાલ પૂછો. જો અમારા વિપક્ષનો અવાજ નથી સરકાર સાંભળતી તો જનતાનો અવાજ તો સાંભળવો પડશે.
મેડમ, અમારી અમારો બજેટ સેશનમાં બજેટ સેશન આવી રહ્યું છે ત્રણ ચાર દિવસમાં અને આ જ મુદ્દા ઉપર અમે લોકો ચર્ચા કરવાના છે કે પાંચ વર્ષની શાસનમાં ભારતીય જનતા પાર્ટી હતા કેટલા વાયદાઓ કરવા, પિંક ટોયલેટ હતા, વ્હાઇટ ટોપિંગ રોડ હતા, સ્ટોમ વોટર લાઇનની સમસ્યાઓ હતી, એ બધા જ કંઈ ના કંઈ મુદ્દાઓમાં ભારતીય જનતા પાર્ટી ફેલિયર સાબિત થઈ છે.
હા
અને આ બધા જ મુદ્દામાં આવનારા ત્રણ દિવસમાં જે બજેટ સેશન મળવાનું છે એમાં એ જ મુદ્દામાં કોંગ્રેસ પાર્ટી ચર્ચા કરવાની છે.
બિલકુલ. શહેજાદજી, આભાર newscapital સાથે જોડાવા બદલ. સૌથી મોટો પ્રશ્ન અહીંયા ઊભો થઈ રહ્યો છે કે ત્રણ ત્રણ વર્ષ સુધી તો ખબર પણ ન રહી કે આ પ્રકારે પિંક ટોયલેટ બનાવવા માટેના દાવા થયા છે અને આજે જ્યારે ન્યૂઝ કેપિટલે આ મુદ્દો ઉછાળ્યો છે ત્યારે જનતા સમક્ષ ચોક્કસથી આ વાત પૂછશે અને હવે આશા કરીએ છીએ કે વિપક્ષ જે કામ નથી કરી શક્યું એ જનતા કામ કરે અને જનતા એ તમામ જે ટેક્સ રૂપી પૈસા ભર્યા છે તેના જવાબ માંગે કે આ પિંક ટોયલેટ છે કે અન્ય બી આવી કોઈ જોગવાઈ છે એ બધી અમલી કેમ નથી થઈ, શા માટે માત્ર કાગળ પર રહી?